તો ચાલો, આપણે ચા પી લીધો છે અને માંડવી પાક બનાવવાનો હતો, તો મારી મમ્મી આ કંઈક કરે. હવે શું કરે એ આપણે એને પૂછીએ. મમ્મી, આ શું કરો હો?
માંડવીને બીની ફોતરી ઉખેડો.
અ, મા- એમ કે માંડવીની બીની ફોતરી ઉખેડી લેવાની, શેકાતાથી ઉખેડી લીધી છે અને હવે ઝાટકે બીને. હમ, પછી શું કરવાનું આમાં?
પછી મિક્સરમાં દર નાખવાનું.
પછી મિક્સરમાં દરવા જઈએ. ચાલો, આપણે આ મિક્સરમાં ઓલું કરી નાખીએ. હમ. તો જો, આ એકદમ પીસાઈ ગયું છે માંડવીનો ભૂકો. પછી આનાથી આપણે ટેફલી બનાવવાની. તો ચાલો, મમ્મી ઓલું બીનું ઓલું કરતી હતી મિક્સરમાં, તો આપણે જોઈએ આવીએ કે ઉર્વિશાબેન શું કરે છે. તો જો, આ બેન રમી રહ્યા હતા ગેમ. તો ચાલો, આપણે બનાવીએ માંડવી પણ, ત્યાં જઈએ. મમ્મી ક્યાં બનાવતી હશે? હમ. પેલા આપણે આ નાનકડું બકડું લઈ લીધું છે. હમ તો આમાં શું નાખવાનું?
ખાંડ, પાણી.
હમ ખાંડ નાખીને પછી પાણી નાખવાનું. જો, ખાંડ ને પાણી નાખી દીધું. હવે એને ગરમ કરી લઈએ આપણે. અમારા પપ્પા ચાસણી ઉતારતા હતા, કેમ કે માંડવી પાકું બનાવવાનો હતો ને, પછી હમણાં માંડવીને ભૂકામાં ઉમેરશું એટલે માંડવી પાક થઈ જાય. થોડીક વાર લાગશે હજી ચાસણી થતા. તો અહીંયા ચાસણી થતી હતી ત્યાં તો મારા પપ્પાને ભાઈ બંધ આવ્યો, એ થોડીક માંડવી દઈ ગયો છે. તો આને આપણે કાપી અને પછી આનો સાંજે ઓ- ઓળા કરવાના છે. અને પછી પહેલાં અત્યારે આપણે આ માંડવી પાકનું કામ ઉતાર લઈએ, પછી સાંજે એ માંડવીના ઓરા કરશું.
હવે એવું લાગે તો ધીમો કરી નાખો, નાખી દઉં.
હમ. પાણી નાખ્યું.
હવે આપણે માંડવીનો ભૂકો ઉમેરી લીધો.
કંઈક હવે જો હે ઉડાવડું કરવા. હાલે હલ બોલાવા તારે હવે અહીંથી આમ હલબલે જોરથી નહીં કરે.
મારા પપ્પા ઊભા થઈ ગયા, મમ્મી આવી ગઈ.
માંડવી બરતી જ નથી. આ બરે જ આમ કલર આખો ઓલો હોવો જોઈએ.
દેખાવે બહુ મસ્ત હે. તમને કેવો લાગે એ કોમેન્ટમાં કરી નાખજો, લખી નાખજો. તો આ આપણે ઓલું ખાંડનું ચાસણી બનાવીને અને માંડવીનો ભૂકો બે મિક્સ કરીને અત્યારે બનાવી લીધું. હવે આને આપણે ઢેફલા કરવાના છે. હમ આને ઠંડુ કરવા માટે મૂકી દીધું છે. ઠંડુ થઈ જાય પછી આપણે આની ઢેફલી બનાવવાની છે. જોઈને જ મોઢામાં પાણી આવી ગયા હો. આપણે માંડવી પાકને ઠરવા માટે મૂકી દીધો હતો. તો હવે આપણે ચા બનાવીએ. ચા પીવાનું બધાને બહુ મન થયું છે, હું કહું ચાલો બનાવી નાખીએ આપણે. પાણી ગરમ થવા મૂક્યું હતું. તો ચાલો હવે આપણે દૂધ એડ કરી દઈએ, કપ એક દૂધ નાખી દઈએ. મસ્ત મજાનો ચા થઈ રહ્યો છે. ચાલો ચા થઈ ગયો છે, આપણે એને દઈ આવીએ. મારા પપ્પાને પીવો છે, ફટાફટ દઈ દઈએ.
તો ચા થઈ ગયો રેડી, તો આપણે ફટાફટ દઈ દઈએ. તો ચા બની ગઈ હતી, ચા પી અને આપણે પછી ડાયરેક્ટ માંડવી ફોલવાની હતી, માંડવી કાઢી નાખી અને પછી ઢેફલી અસલ મસ્ત કટ કઠણ થઈ ગઈ હતી, તો પહેલાં આપણે એ કઠણ થઈ ગઈ છે એને કટિંગ કરી લઈએ.
કોઈ નહીં હાલે વાહ, કોઈ નહીં હાલે, કોઈ તો મોટર નહીં હાલે,
ડાયરેક્ટ કટિંગ કરવા બેસી ગયું. ફટાફટ કટિંગ કરી અને ટેસ્ટ કરી લઈએ. તો કટિંગ થઈ ગઈ હતી અને હવે આપણો બ્લોગ અહીંથી જ અહીંયા જ પૂરો થાય છે.
કોઈ તો મોટર નહીં હાલે.
લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઉભરે ઉભરે ફોન આવે, ફોન આવે.
બાય.